હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં? તો સરસ મજાનો સવાર થઈ ગયો છે ને સવાર સવારમાં છે ને આપણે કામ ચાલુ કરી દીધું છે ને આપણે છે ને તૈયાર થઈ જશે. જો ઓલા પણ બધા કામ ચાલુ કરી દીધું, માળવાનું કામ ચાલુ છે ને આપણે અહીં રાહતાના માર જતા બધા ચપટો બોલા મીઠે છે.
ખાવું તો પડે જ ને.
હે ચપટો બોલે હે?
તો
આ તો આ તો આ ભાઈ તો એ હલો અહીંયા ભરે.
કામ
અમારે છે ને અહીંયા કામ પાઇપને એવું સડાવવાનું હતું, એ સડાવવાનું કામ ચાલુ થઈ ગયું છે. અહીંયા કટિંગ કામ ચાલુ કરી દીધું. અમારે પટેલ આવી જશે અત્યારમાં. હું ભગત
ભાઈ
હે પતરા ચડાવવા?
પતરા ચડાવવા.
હા, આમાં છે ને પતરા ચડાવવા છે. તો આજ તો છે ને ગમે એમ થાય ને તો પતરા ચડાવી જ દેવા છે. હું ચડી જશું માથે ને માથે છે ને આપણે આ ઘીસી પાડવાની હતી ને ઘીસી પાડી દીધી છે ને અહીંયા જો વેડિંગ કામ ચાલુ કરવાનું છે, કારણ કે આ પાઇપ છે ને છૂટો પીડ્યો છે, તો એ પાઇપને છે ને આપણે હિરખો જોડવો પડે એમ છે. તો જોડવો પડે કારણ કે આ ઘીસીમાં છે ને હિરખો બેસી જાય, એટલા માટે છે ને આપણે ઘીચી પાડી હતી. ઓલા પછી ને આગળ વેડિંગ કામ ચાલુ થશે. ફેમિલી તો આપણે અહીંયા છે ને વાટા પૂરવા આવ્યા છે આવડા, કારણ કે આપણે ઓલા માથે પાઇપ બેહાડવા ખાડા કરેલા હોય ને, જે ખાડા કરવા આવ્યા હતા, ક્વોલિટી આવી ગઈ હતી. હું ક્વોલિટી ખાઈ લઈ, પછી આપણે નીરે અહીંયા ખાડો બુરવાનો બાકી રહેલો છે, પછી પૂરી દઈએ. આમ ધ્રોબા મારવાના આવે ને, ધ્રોબા, એ ધ્રોબા મારવાના છે. કેવા ધ્રોબા એમ દેખાડો તો આવા ધ્રોબા મારવાના છે ને અહીંયા બે ઠેકાણે લગાડી દીધા છે. આ ભાઈ અમારે રથોડા લઈને મંડાડ્યા છે, આ મારી દીધા છે. આમાં છે ને આપણો ગ્લેન્ડર છે ને, આ ગ્લેન્ડરથી વીંધા પાડતા જવાના. જા આમાં પાડી દીધા છે વીંધા. આ બાજુ છપટ પટ્યો છે ને, બધામાં છે ને ધ્રોબા મારવા પડે એમ છે. તો છે ને મજબૂત જ સારી આવે. આપણે છે ને મજબૂતાઈ કરવાની છે અને લેવલમાંથી કરવાનું છે, એટલે બધું ફિનિશિંગ સારું આવે. ધ્રોબાને એવું તો બધું લાગી ગયું છે ને હવે છે ને બપોરા કરવા છે, રસોઈ બને છે. તો આપણા બધા છે કે રાંધે છે ત્યાં લગન આરામ બારામ કરી ઘડી વાર, કારણ કે થાકી જશે સવાર દીના બળ કરતા. જો આપણે બધા પોરા ખાવા. પંખો ચાલુ કરો, પંખો.
કરો કરો.
હા હા, એમ ગરમી થઈ ગઈ ને આપણે રોકી.
ગરમી થઈ ગઈ. ગરમી થઈ ગઈ ભાઈ.
ભાઈ કેમ બેઠા? ભાઈને ટેસડા છે. ફેમિલી આપણે બપોરા કરી લીધા છે ને હવે છે ને આપણે પતરા ચડાવવાનો વારો આવી ગયો છે ફાઇનલી. તો આપણે છે ને પતરા બધા આપણે અહીંયા ઢેગલો કર્યા કે તો હવે પતરા આપણે ના લઈ જવા પડશે ને આ ભાઈને અમે મેકલી છે ગામમાં. આને વાળ ગળે છે.
હવા આવી ગઈ છે ટાયરમાં.
હે
હા,
એ જવા દે, જવા દે, તું ગામમાં જા, વાંધો ના આવે, કારણ કે છે ને ટ્યુબલેસ ટાયર હોય ને એટલે ન વાંધો આવે. એ તો પછી કંઈક કરી નાખશું આ ડોહલું. પણ અત્યારે પતરા લેવાના છે. હે હોલ પાડવાના છે ફેમિલી. તો એક પતરાની હાઈટ તો આપણે ચડી ગયું છે ફાઇનલી, આપણો કામકાજ ચાલુ થઈ ગયું છે એટલે ચડાવી દીધા છે. હજી આ બાજુ છે બધા બાકી જ છે. આમાં એ પતરા આપણો આપણે ડેલા પીડા એ વેવે છે, એ વેવે છે એટલે આમાં ચડી જાય એટલે આપણું કામ ફિનિશ થઈ જાય, ઓલ ડેટ થઈ જાય. આ પેકિંગ ચડાવી દીધા હાર હાર, કારણ કે પવનનું જોર વધારે છે એટલે હાર હાર પેકિંગ મારી દીધા. વાવ, ક્યાં બની ગયું જો, કમ્પ્લીટ થઈ ગયું. છાય આવી ગયો. ફેમિલી આપણું ઘર થઈ ગયું છે તૈયાર છે. હવે છે ને આની અંદર મારા બા સુલો નાખી છે એટલી વાર છે. કા બા કેદી સુલો કેદી નાખવાની?
ચૂલા થોડા નાખવાની છે.
તો ખાલી રહેવાનું છે, રહેવાનું છે.
તો હા, આમાં તો ઓછો હંધોય નાખવાનું છે.
આપણી પાસે છે ને ભાઈ એક એન્જિન બીડ્યું છે આપણી પાસે, 10નું એન્જિન કહેવાય આને. એક દીના સમયમાં છે ને આ એન્જિનનું રાજ હાલતું રાત, પણ હવે નથી હાલતું, કારણ કે હવે પાણી અમારે ખારા થઈ ગયા છે ને હવે જેદુના લેટ ને મોટર ને એવું આવી ગયું તે દુનું નથી હાલતું. અગર આ છે ને હા એનું રાજ હાલતું ભાઈ, ગમે ના એટલું પાણી કાઢવાનું, રાત દી બંધ જ નહીં કરવાનું.
એટલું પાણી પુગાડી
જો અમારે આ કવો હતો ને એ કવે આ મેગું હતું. આ આપણી પાસે છે ને ત્રણ એન્જિન વીડા, કેટલા? ત્રણ. આ 10નું એન્જિન છે ને આપણી પાસે છે ને બે 7-8 ના આવે ને એ બે એન્જિન બીજા છે. એક હતું એ તો ફાડી નાખ્યું, એટલું આપ્યું મારા બાપા એને છોતેડા પડી દીધા. હા બાપા, એ ભંગારમાં આપી દીધું, ફાટી ગયું. જો આ પીડ્યું પીડ્યું છે ને આપણે હાંકતા ને, જો અહીંયા ફાટી ગયું, જો આ તરડો પડી ગયો, ફાટી ગયો. કાં ચાલુ ભાઈ, એ ભાઈ ને જોવું છે. કાં ચાલુ ભાઈ? ને આપણે હશે ને હવે અહીં વસાડ આવી ગયું છે ને, હવે આપણે છે ને આ ગમે ને એક બાજુ ખેવું પડે કે નહીં ભગત? ભગત છે ને આપણને અહીં કામ કરાવવા આવે ને તો ભગત હોય તો એ થોડુંક એને છે ને જરીક બળ વધારે છે, તો આપણે છે કે હાલ લે નહીં, તો આ ભાઈ જરીક બળો કરે ને તો કેવી દે એમ. જો એનો છોકરો પાછો હું કીધો એનાથી કઈ ન થાય. જો એટલે તો ભાઈ હલ્લે
હા, નો હાલે, કેટલું વજન વાળું હોય.
તમારથી ન હલે ભાઈ. એ આપણે છે ને ઓલા જરીક પાણા પાણા લઈ લે કે બે, તો આપણે છે ને એક બાજુ ગમે ને ઊભું રાખી દઈએ કે તો ચાલે. ફેમિલી આપણે કામ કંઈક કરતા ને તમારા બા કંઈક લઈને આવ્યા છે. બા શું લઈને આવ્યા?
પછી સાણી લઈને આવી.
કેટલા લીધી?
લીધી નથી, આ નંદુ કાકીને ઓલે લાવી, આપડી તૂટી ગયું ને તે નંદુ કાકીને ઓલે કહ્યું કે મારે રસકો સાવો ને.
હા હા, રસકાન બી સાળવાને.
હા, 14 માણા તો 12 માણા સારું છે ને, બીજું 2 માણા બાજરા વાવું છે ને 2 પાલી રાતું છે.
અમારે આમ તો આ ભાઈ વિડીયો ઉતાર્યો, જો જો ક્યાં આ ભાઈ અમારો વિડીયો ઉતારે હો.
ઉતાર ઉતાર કઈ.
જલ્લુભાઈ યુટ્યુબર હે, વાહ ભાઈ જલ્લુભાઈ વાહ. અમારે જલ્લુભાઈ ને છે ને સારું ફાવે છે, એ એમાં ફોનનો કોકો મળી જાય ને વિડીયો ઉતારતા હોય. આપણે કેમ ઉતારી એમ ઘણી ઉતારતા હોય કા જો ફોનનો કોકો ને એ ઉતારતા હોય. જો ફેમિલી આવડે તો મારા પપ ને ખમણ ઠોકળા ને ઝપટું બોલાવા મળે છે તો સાફ કરી જાય કે
ખમણ ખાઈ ગયા.
આમાં શું?
ખારી.
ખારી ખારી ખારી.
ખમણ ખાઈ ગયા.
ખમણ ખાઈ ગયા?
ખાઈ ગયા.
હે બા, તમે દબી ગયા?
મને બહુ ન ખમણ થાય.
તો ખારી ખાધી?
ખારી ખાધી, ખારી.
તમને હાથ ન કરે
ખમણ તીખા લાગે. તું જ પેલો જમવા આવ્યો છો.
અમારે
એવું હતું તમને?
જોઈને વૈયા ગયા. તમને તો આવું ભાવે નહીં.
હે?
તમને એવું ભાવે નહીં, તમે ઊભા ન રહો. હાલો મને.
કારણ કે પછી ને આપણને છે ને એવો બહુ બહારની વસ્તુમાં એટલો બધો રસ નહીં, પણ ક્યારેક ક્યારેક દાબી લઈએ. બનાવ્યું છે તો ઢળિયામાં આપણે છે ને પાણી પાવું પડે એમ હતું, તો પાણી પાવાનું શરૂ કરી દીધું, કારણ કે છે ને આ દબડાઈ જાય કે એટલા માટે આપણે છે ને મોટર ચાલુ કરીને પાણી પાઈ દઈએ તો જરીક દબડાઈ જાય એમ, એટલે સારું પડે. કારણ કે આ ધૂળ ઉડતી હતી ને આમાં કાંકરા ને બાકરા ને એવું પુરાણ કર્યું કે એટલે થોડુંક પૂરી દીધું, પાણી પાઈ દીધું હોય તો આમાં ધૂળ હોય એ ઉતરી જાય ને કાંકરા કાંકરા ઉપર જાય, તો પછી આ ધૂળના ટકરા પડ્યા ને એ પાછી થોડી થોડી નાખી દઈએ. ફેમિલી પાણી તો આપણે પાઈ દીધું છે ને, અહીં મારા પાસે છે ને દાળ વઘારવાની છે ને પ્રોસેસર ચાલુ કરી દીધી છે. એને શું કહેવાય ભાઈ આને?
રાઈ,
હા, રાઈ, હા.
આ મસાલો પડી, જીરું, તુરની, તુરની
હેની દાળ? હે, તુરની દાળ? હા. હા, આ તો પણ પીળું પાણી હોય એવું લાગે.
એવું પાણી એ તો એમ તો આશરે તો થાય ને, કેવાની કરેલી હોય તો આશરે તો થાય ને.
હે? હવે હાસુ આસરી એવું હતું. તમે?
રોટલા કરું ભાઈ.
હા, રોટલા બનાવો.
તો
એક તો પીડો
હવે આમાં પણ ટમેટા ઉપર આવ્યો ભાઈ.
કઈ દાળ ભાત ખાઈને તો હુઈ નીંદર.
હા, શાક બનાવવાની?
શાક ગાંઠિયા,
હે?
ગાંઠિયા.
હા, એક ખોટું ભાઈ આવડાનું છે ને, આ એક સિસ્ટમ ખોટી. દાળ ભાત બનાવેલો હોય ને હારે પછી દાળ ગાંઠિયાનું શાક બનાવી નાખે. કાં જલું મેળ જ ન આવે.
કેરી રોટલી ને બધું છે, કેટલું ખાવ, કેટલું ખાવ
હે, કેરી ને રોટલી
તો
તો એ ગાંઠિયા થોડા જામે ભાઈ.
શું બનાવે આ?
બધી રાય
હવે ગાંઠિયા જ ખાવાના, મહિનો દી ગાંઠિયા ખાવાના.
રાય ઉપર કેમ ના આવી?
આવશે તેલ ખાય તેને.
હે ધલું, રાય કેમ ઉપર ના આવી?
80 ના 500 સો છે.
હા,
શું આવી તો?
રીંગણા 80 ના 5 કિલો.
હું બાબા
ગાંઠિયા ખાઈ
શું બનાવે એમ તો?
દાળ ભાત બનાવ્યા તે વઘારું દાળ.
એવું છે, વઘારવાનું કામ ચાલુ કરી દીધું. તો આપણે આ નવું ઘર બનાવ્યું
પૂરાવો નહીં આતા દીનો.
હા,
ત્યાં લાપસી ના બનાવી?
લાપસી બનાવીને બનાવીને
હે, જો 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 જો.
ચાલી ગયું ભાઈ. બધા હાંસી લેતા ભૂલી ગઈ.
તો એમ ભાઈ ધ્યાન રખાય ને ભાઈ, તમે પછી એમ કરો એમ થોડા અહીંયા જ છાંટા ઉડીને આવી જજો.
હાંસી મને અહીંયા ન રહી. હું તો બોલવા રહી ને તો હું હાંસી ભૂલી ગઈ.
હા, હાલો વઘાર નાખી દો. હાલો ચમકારો બોલાવો, છમ બોલું હો. લ્યો ફૂટી ગયું.
ના સમ બોલે, અહીંયા સમ બોલ્યું
હા, એવું હોય તો પછી આપણે લાપસીને એવું બનાવવું પડે નહીં.
તો હવે લાપસી એક દી બનાવી નાખી.
હા, લાપસી બનાવી નાખી.
હા.
પછી છે ને આપણે નવા ઘરનું મુહૂર્ત કરવાનું છે, હજી બાકી છે, પછી તમને આગળ ખબર પડી જાય છે. ને આજનો વીડિયો છે ને અહીંયા સુધી. વીડિયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.